બાદણું કરે. આ ડુંગળી છે. નયનભાઈ છે. પેલા કાકા છે એમ કહે છે. જો આ વિડીયોમાં બન્યા રહેજો કે લાઈક દેજો, શેર કરજો. હા હા, ગાડાનું. આ આને શું કહેવાય નયનભાઈ? આ પીડી જોઈ શકો છો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે આજે આ વાડીમાં પાછો. આજે પેલું બનાવી રહ્યો છું. આ અંધાર છે. વિડીયામાં ઠેઠ સુધી રહેતા ગાડીએ.
આપણે ખૂબ મને હો.
હા, કૂબો બને હો ભાઈ.
કાકા, તમે ખબર?
હું તો કાંઈ ફોન જોઉં ફોન જોઉં.
જો આપણને છે.
હમ.
મારી એવું થાય છે. શું કે કાકા?
વીડિયો બનાવીએ ને આપણે, તારો ને મારો કાકા દીકરાનો.
કોનો?
તો ભાઈ, કેમ છો બધા? મજા મજામાં જ રહેવું. આજે અમે વીડિયો બનાવી રહ્યા છીએ. નયનભાઈ ગારો વીખે છે અને હું અહીંયા બેઠો છું. તો આપણે નયનભાઈને બે સવાલ પૂછી. શું તમે નયનભાઈ કરો છો?
હું તો જીજીબી માને.
એ ભાઈ જેસીબી બનાવે છે,
બા, તમે કહો છો? બા,
બાદણું કરે.
તમે શું કહો છો?
આ ડુંગળી છે.
શું છે?
આ નયનભાઈ છે.
અને બા કરે.
હા, અહીંયા પલા કાકા છે એમ કહે છે. જો આવા વિડીયોમાં બન્યા રહેજો કે તો
એમાં મને દેજો.
લાઈક દેજો,
લખજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો.
કષ્ટ જવું. કરી દીધો.
હા, એમ
નયનભાઈ રમકડા બનાવે છે.
ગાડાનું. આ આને શું કહેવાય નયનભાઈ? આ પીડ્યું એને.
અને જેસીબી કહેવાય.
હા,
જેસીબી.
જેસીબી છે આવડો આ.
ગાડી.
ઓલી પીડી,
મોટર.
ઓલી ઓલી.
સાયકલ.
હા, તો અમારે એટલા નયનભાઈના રમકડા છે. તો આપણે નયનભાઈ નો વીડિયો.
હજી અત્યારે આવ્યો છે.
વરસાદ આવ્યો હતો કાલ સાંજે, હતો ફૂલ.
કાગિયા. હજાર પૂરા તો જો.
હા,
જમ જમ ગા.
ગારો થઈ ગયો જો આમ.
બા ખબર.
આમ આમ મીડિયામાં ઉતરો. જો ભાઈ, ગારો થઈ ગયો છે.
બા, કોણ ખબર?
હા, જો ને વીડિયો બનાવી નયનભાઈ નો.
જો હિયો મેં હશે.
હા,
બા, હું કહો તો?
બાદણું કરે છે.
બા, જો દવ કરે છે.
જ્યાં પાડી છે.
હમ આ ભેંસ છે,
અને જો ઢળ છે.
એક ભેંસ છે.
ભેંસ તો એમ તો કે
આ ભાઈ છે.
હમ
અમારે એક બે પાડી.
તો આપણે વિડીયોને આગળ કન્ટિન્યુ રહેજો, લાઈક અને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો.
નયનભાઈ ઘરે રમે છે.
આ ડુંગળી છે.
કાચે
આમ વરસાદ ચડેલો છે થોડો થોડો. જો કાલે વરસાદ આવ્યો હતો, આજે હતો ફૂલ.
આવું મારા હાથમાં પકડ જવું.
કેમ કે ધીમો વરસાદ ચાલુ છે, જોઈ શકો. આ જેસીબી ડુંગળીના હળિયા પણ દેખાય છે તમને. ને વરસાદનો થોડોક ઝૂમ કરું છું, જો ઝૂમ કરી લઈએ આપણે. જો પાછું ડુંગળીના હળિયા બતાવું છું. તો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. હવે આજે આપણે વીડિયો બનાવી રહ્યા છીએ. ડુંગળીના હળિયામાં થોડું થોડું પાણી છે અને અત્યારે જો જેસીબી પાસે કેવું પાણી ભરાણું, જો એટલો એટલો વરસાદ ચાલુ છે. આ વરસાદ આપણે જોઈશું.
જોઈ શકો છો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે આજે આ વડિયામાં પાછો.
અને
આજે બ્લોગ બનાવી રહ્યો છું. આ અંધાર છે. વિડીયામાં ઠેઠ સુધી રહેતા રહેજો, જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. આ પાણી થઈ ગયું છે.
આ સેટ વધારે છે. જો વરસાદ આપણે ચાલુ છે અત્યારે, કઈ એવું નથી. જો હળિયા ભરાઈ જશે. હા, અંદર ભરાઈ ગયા. કેમ કે સાડા પાંચ ચાર છે આજે. તો બ્લોકમાં બન્યા રહેજો અને લાઈક અને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરતા રહેજો અને મારે જેવાને સપોર્ટ આપતા રહેજો. જોઈ શકો છો મારો તો આપણે વિડીયોને કહીએ બાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.